સસ્તા અનાજના દુકાનના સંચાલકોની ફરી એકવાર હડતાલની ચીમકી. રાજ્યના Ration Shops Fair Price Association દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. અન્ન નાગરિક પુરવઠા વિભાગે કરવામાં આવેલા પરિપત્રનો વિરોધ. બેઠકમાં ચર્ચા કરતા વિપરીત પરિપત્ર થતા ફરી હડતાલની ચીમકી. ગુજરાત ફર્સ્ટે ફેર પ્રાઇસ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદી સાથે વાતચીત કરી. સરકાર સાથે બેઠકમાં નક્કી થયેલી શરત પ્રમાણે પરિપત્ર ન થયો. અન્ન નાગરિક પુરવઠા વિભાગના અગ્ર સચિવનો ઉલ્લેખ કરવામાં આવ્યો. પરિપત્ર પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી.
રાજ્યમાં ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને ફેર પ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદભાઈ મોદી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. પ્રહલાદભાઈ, આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી, ખાસ મુખ્ય મુદ્દા કયા અને આંદોલન કેમ?
gujarat સરકાર સામે અમારી પડતર માગણીઓ બાબતે વીસ માગણીઓનું અમે મેમોરેન્ડમ આપેલું. આ દોઢ વર્ષની કવાયત પણ સરકાર જાગી નહીં, એટલે અમે હડતાલ પાડી. હડતાલના અનુસંધાનમાં અમારી સાથે ત્રણ વખત મિટિંગ થઈ. એક પહેલી તારીખે થઈ, બીજી તારીખે થઈ અને ચોથી તારીખે થઈ. સવાલ એ હતો કે પહેલી તારીખે મિટિંગમાં કોઈ નિર્ણય ના થયો, પરંતુ એક તરફી અગિયાર માગણીઓ સ્વીકારવાનું સરકારે જાહેર કરી દીધું. જે મહત્વની માગણીઓ હતી એ બાબતે આંખ આડા કાન કર્યા, જે બાબતે અમારું આંદોલન ચાલુ રહ્યું. બે તારીખે મિટિંગ અમારી ફ્લોપ ગઈ. પછી ચાર તારીખે કેબિનેટ મંત્રી રમણભાઈ અને રાજ્યકક્ષાના મંત્રી બરંડા સાહેબની રૂબરૂમાં પુરવઠાના અધિકારીઓ સાથે અમારી મિટિંગ થઈ અને એમાં સાનુકૂળ વાતાવરણમાં જે અમારી બીજી પાંચ છ માગણીઓ મહત્વની હતી એ બાબતે સારો પ્રતિભાવ રમણભાઈ સોલંકી સાહેબ પાસેથી મળતા અમે આંદોલન સમેટવાનું નક્કી કર્યું. ત્યારે નક્કી થયું હતું કે જે પરિપત્ર છેલ્લો કરેલો છે કે ભાઈ કમિટીના એસી ટકા સભ્યો હાજર રહે, એમાં સુધારો કર્યો પહેલી તારીખે એક માર્ગે અને પચાસ ટકા કર્યા. અને પછી આ મિટિંગમાં નક્કી થયું કે ભાઈ પચાસે નહીં, એસી નહીં, બે સભ્યો હાજર રાખવા અને એ સરકારી કર્મચારી જ એમના હાજર રાખે, એમાં દુકાનદારને કંઈ કામ કરવાનું નથી. પરંતુ ગઈકાલે પરિપત્ર કર્યો એમાં સચિવશ્રીએ પોતે ફાઇલ ઉપર સહી કરી છે અને એમાં એવું કર્યું કે મામલતદાર ઓફિસ ને કલેક્ટર ઓફિસના કર્મચારી એની વ્યવસ્થા કરશે, પણ તો દુકાનદારની કોઈ જવાબદારી નથી આ કામમાં, એને કઈ કામગીરી બજાવવાની નથી, એવી કોઈ સ્પષ્ટતા કરી નથી. અને બીજું એમને છેલ્લે એવું કર્યું છે કે આ બે વ્યક્તિનું એકત્રીસમી માર્ચ સુધી જ ચાલશે. પછી પાછા એક ચાર બે હજાર છવ્વીસ થી પચાસ ટકા સભ્યો હાજર રાખવાના એવું એમને મનસ્વી રીતે પરિપત્રમાં નોંધી દીધું છે. જે સચિવ શ્રી આઈએએસ કક્ષાના અધિકારી વાંચ્યા વગર સહી કરતા ના હોય, એ વાંચતા તો હોય, એટલે એમની સહાનુભૂતિથી જ આ ફાઇલ તૈયાર થઈ છે. અને એનો અમારો વિરોધ છે કે જ્યારે તમે નક્કી કર્યું છે કે બે વ્યક્તિ હાજર રાખવાના છે, તો પછી હવે એની કોઈ ડેડલાઇન હતી નહીં, એ તો કન્ટિન્યુ હતું. તો એક ચાર બે હજાર છવ્વીસ પચાસ ટકા આયા ક્યાંથી? એટલે આ મનસ્વી છે અને એકમાર્ગી છે, એનો અમારો સખત વિરોધ છે. આ પરિપત્ર છેલ્લો આવ્યો છે, જો બદલવામાં નહીં આવે તો અમારે ન છૂટકે પાછું અસહકારનું આંદોલન છેડવાની ફરજ પડશે. દુઃખની વાત છે.
બિલકુલ, પ્રહલાદભાઈ મોદી અને આંદોલનનું અલ્ટિમેટમ સરકારને આપ્યું છે. તેમનું કહેવું છે કે જે સમિતિ છે, જ્યારે પણ દુકાન ઉપર જ્યારે પણ માલ આવે, એટલે કે રેશનિંગનો સામાન આવે, ત્યારે આ જે કમિટી હોય તે ત્યાં હાજર રહે અને તેની ઉપર વોચ રાખે અને તેની હાજરીમાં તમામ માલ ઉતરે તેવી વારંવાર પરિપત્ર થયા. પહેલા જે છે અગિયાર સભ્યો હાજર રહે તેવો પરિપત્ર, ત્યારબાદ પચાસ ટકા સભ્યો હાજર રહે તેવો પરિપત્ર અને ત્યારબાદ જ્યારે સમજૂતી થઈ તેમાં બે સભ્યો હાજર રહે તેવો પરિપત્ર અને હવે જે છે આવતા વર્ષથી ફરીથી પચાસ ટકા સભ્યો હાજર રહે તેવો પરિપત્ર થતા તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે અને હવે જે છે સરકારને અલ્ટિમેટમ આપ્યું છે અને આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે આ પરિપત્ર પરત ખેંચવામાં આવે. કેમેરા પર્સન ગજરાજ સાથે સંજય જોશી, gujarat first, Ahmedabad.